પેલા થાળી લાવે, પછી
એને
ટીંગાડી. હાલો, ઓલા આ કોણે બનાવ્યું?
મેં.
કોણે બગાડી નાખી થાળી? મમ્મી ખીજાણા નહીં?
નહીં, હા, મમ્મીએ કીધું એક જતી બે ને બે જતી બે લે.
બીજું ભાઈ તો આવો આવો છે. મારા મમ્મી તો મને ટીપી નાખે. સરસ, લ્યો. પછી હવે શું કરું?
એને દવા ઉપર
એને જરીક મારવાનું.
મારો.
એટલે કંપન થાય, ધ્વનિ ઉત્પન્ન થાય.
કંપન થશે અને ધ્વનિ પણ ઉત્પન્ન થશે. આમાં કંપન કોને કહેવાય?
જે ધ્રુજારી.
થાળી છે એ થોડીક ધ્રુજારી લે છે. ધ્રુજારીનો મતલબ શું થાય? હલે એટલે આમ હલે એટલે ધ્રુજારી કહેવાય.
નહીં.
તો
નહીં, ઈ ઝીણી ઝીણી હલે.
એનો થાળીનો જે પડ છે એ બહુ ઓછો હલે છે, જરાક આગળ ને જરાક પાછળ, દેખાય નહીં એટલો હલે છે, એને કહેવાય કંપન અથવા ધ્રુજારી. હવે એની એ ધ્રુજારી હવે પાછી થાય છે કે નહીં જો, એટલે મારો થઈ ન થઈ ને?
નહીં. નહીં.
કેમ ન થઈ?
તમે પકડેલું એટલે.
મેં પકડ્યું છે એટલે એટલે એનો પડ છે એ હલી શકતો નથી.
નથી.
એની હવે જો સમજાય છે?
હા.
એટલે કંપન તો જ થઈ શકશે જો એને થોડુંક મુક્ત રાખશો, બરાબર? એને એની રીતે હલવા નહીં દો તો કંપન થવાનું નથી. રેડી? તો આ પ્રયોગમાં આપણે પ્રવૃત્તિમાં કંપન પણ થશે અને ધ્વનિ પણ ઉત્પન્ન થશે. રેડી? કયો કંપન અનુભવ થાય છે? શું ફીલ થયું? ધ્રુજારી થાય છે? હાલો બેન, જોવું કોઈને? પરિવાર મસ્ત થાય ધ્રુજારી. રેડી? બીજું કઈ? હાલો, થાય છે ધ્રુજારી? મસ્ત ધ્રુજે બેન. આમ ઓલું ડ્રીલ મશીન હાથમાં પકડાયું હોય ને, ઓલું બ્રેકર, એને જેવું ફીલ આવે. બહુ આછું હોય પણ મજા આવે એવું છે.